Arvalli જિલ્લાના મેઘરજ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટીના દિવસે એક કરુણ ઘટના સામે આવી હતી. જૂની અદાવતમાં એક ભત્રીજાએ પોતાના કાકાની હત્યા કરી નાખી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીને દબોચ્યા હતા. ઘટના મુજબ 14 માર્ચના રોજ ડામોર પરિવારના સભ્યો હોળીની રાડ રમવા નીકળ્યા હતા. સાંજે લગભગ 7 વાગે પરિવારના સભ્યો રાજપુર ગામના પેટ્રોલ પંપ પાસે ઊભા હતા. જીવાભાઈ પ્રતાપભાઈ અને માલાભાઈ પ્રતાપભાઈ તેમના ભત્રીજા મહેશની ગાડીની રાહ જોઈ રહ્યા હતા. આ દરમિયાન જીવાભાઈનો ભત્રીજો પ્રકાશ રત્નાભાઈ ઇકો કાર લઈને આવ્યો. સીધો જ પરિવારજનો તરફ કાર ધસાવી હતી. તેણે જીવાભાઈ પર 2-3 વખત કાર ચડાવી દીધી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે તપાસમાં સામે આવ્યું કે મૃતક જીવાભાઈનો ભત્રીજો પ્રકાશ અને તેનો બનેવી રવિન્દ્રએ ભેગા મળી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં બે આરોપીને દબોચ્યા હતા. મૃતકના પુત્ર શૈલેષ ડામોરના જણાવ્યા મુજબ ગત વર્ષે ધૂળેટી દરમિયાન જીવાભાઈએ પ્રકાશને વધુ પડતો રંગ ન કરવા બાબતે ઠપકો આપ્યો હતો. આ જૂની અદાવતમાં પ્રકાશે આ કૃત્ય આચર્યું હતું. જયદીપ ભાટિયા, Divyang News, Arvalli.